અમદાવાદમાં તાજપુરમાં કંપનીમાં આગની ઘટના બની છે. ચાંગોદરમાં તાજપુરમાં આવેલી કંપનીમાં ભીષણ આગ ફાટી નીકળી છે. ફાયર વિભાગની ટીમ અત્યારે ઘટના સ્થળ પર છે. આગ પર કાબુ મેળવવા માટેના પ્રયાસો ચાલુ. કંપનીમાં આગ લાગવાનું કારણ અકબંધ જોવા મળી રહ્યું છે. શુભ માર્કેટિંગ અને રીચ ઓટોમોબાઈલ્સ કંપનીમાં અચાનક જ આગ ફાટી નીકળી. આ કંપનીમાં ટુ વ્હીલર અને મોપેડના બોડી પાર્ટ્સ બનાવવામાં આવે છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા ચેતન આપણી સાથે જોડાયા છે. ચેતન, શું અપડેટ?
જી, ચાંગોદર વિસ્તારના તાજપુર ગામમાં આવેલી આ ફેક્ટરીમાં આગ લાગી હતી. જે આ ફેક્ટરી શુભમ માર્કેટિંગ અને રીચ ઓટોમોબાઈલ્સ નામની આ ફેક્ટરી છે. આ ફેક્ટરીની અંદર મોટરસાયકલ અને મોપેડના ટુ વ્હીલરના આ પાર્ટ્સ બનાવવાની જે છે તે કામગીરી શરૂ હતી, તેના પાર્ટ્સ બનાવવામાં આવે છે. પરંતુ આજે રવિવારે કંપનીમાં રજા હતી, સવારના કોઈ આવ્યું ન હતું, ત્યારે અચાનક જ કંપનીમાં રહસ્યમય સંજોગોમાં આગ ફાટી નીકળી હતી અને આગને જે કોલ છે તે સ્થાનિક લોકો દ્વારા ફાયરને કરવામાં આવ્યો હતો અને ફાયર દ્વારા હાલમાં આગ ઓલવવાની પ્રક્રિયા શરૂ છે, પરંતુ હાલમાં અંદર હજી પણ આગ લાગેલી છે. આપ આ સીધા દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે કંપનીની અંદર મોટા પ્રમાણમાં જે પ્લાસ્ટિકનું રો મટીરિયલ, મશીનરી અને ડાઈ હતી, જે મશીનરી પ્લાસ્ટિકના રો મટીરિયલમાં હજી પણ આગ અંદર શરૂ છે અને ફાયર દ્વારા જે કંપનીની દિવાલ છે તે તોડીને પણ આગમાં કાબૂમાં મેળવવા માટે એમનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે, કારણ કે પ્લાસ્ટિકના પાર્ટ્સ બનાવતી ફેક્ટરી હોવાના કારણે મોટા પ્રમાણમાં પ્લાસ્ટિકના પાર્ટ્સ અને જે પાર્ટ્સ બનાવવાનું રો મટીરિયલ હોય તે પણ અંદર સંગ્રહ કરવામાં આવ્યું હતું અને જેને લઈને હાલમાં આગ દ્વારા છે જે આગ ઓલવવામાં મુશ્કેલી પડી રહી છે.
જી
ફાયર દ્વારા અનેક કલાકથી જે આ છે પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે, પરંતુ
જી.